આજે સવારે વડોદરા વિસ્તારમાં અફરાતફરી મચી, જ્યારે ભાયલીના નવરચના સ્કૂલને ઈમેલ દ્વારા એક મેસેજ મળ્યો હતો, જેમાં સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ધમકી મળતા જ ખળભળાટ મચી જવા પામ્યો હતો. આપને જણાવી દઈએ કે આ પહેલા દિલ્હીમાં ઘણી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી ચૂકી છે. જોકે ત્યાં પોલીસ તપાસમાં કોઈ જ સંદિગ્ધ વસ્તુ મળી આવી ન હતી. હવે આ ઘટના અંગે વિગતે વાત કરીએ તો વડોદરા શહેરમાં 3 જગ્યાએ નવરચના સ્કૂલ આવેલી છે. જ્યારે નવરચના સ્કૂલને ધમકીભર્યો ઈમેલ મળ્યો ત્યારે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ સ્કૂલ ઉપર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. સમા વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલમાં પણ પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. જોકે પોલીસ તપાસમાં કોઈ જ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. સામે આવેલી વિગતો અનુસાર ભાયલી નવરચના સ્કૂલના આચાર્ય કાશ્મીરા જયસ્વાલને સવારે 5 વાગ્યે ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. એ ઈમેલમાં સ્કૂલની પાઇપલાઇનમાં બોમ્બ મૂક્યાની ધમકી આપવામાં આવી હતી. જે બાદ નવરચનાની ભાયલી અને સમા વિસ્તારની કુલ 3 સ્કૂલમાં 3 કલાક સુધી ચેકિંગ કરવામાં આવ્યું હતું. Crime branch, SOG, PCB, BDS સહિતના સ્ટાફે ચેકિંગ કર્યું હતું. શાળાના દરેક class, office, pipeline, drainage line સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો બીજી તરફ જે મેલ આવ્યો હતો તે મામલે સાયબર ક્રાઇમે તપાસ હાથ ધરી છે. કોઈ જ વાંધાજનક વસ્તુ ન મળતા પોલીસ અને શાળા સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. તો બીજી તરફ બોમ્બની ધમકીના પગલે બાળકો અને વાલીઓમાં ભયનો માહોલ ન બને તે હેતુથી શાળા બંધ રાખવામાં આવી હતી.